નમસ્તે બહેનો, શિવ ફેશન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ઘણી બહેનોના મેસેજ આવતા કે દરબારી સાડીમાં તમે કંઈક નવું લઈ આવો, તો આપણે આ વીડિયો આખો દરબારી સાડી બતાવશું. તો આખો વીડિયો જરૂરથી જોજો અને અમારી ચેનલને હજુ સુધી જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ વીડિયો જો તમને ગમે છેલ્લે સુધી તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો તમને આખું કલેક્શન બતાવી દઉં. ચાલો બહેનો, તમને બધી સાડી હું બતાવી દઉં, જોઈ લ્યો. સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે દરબારી સાડીમાં, એકદમ મુલાયમ ફેબ્રિક રહે છે. પહેલા બધી ડિઝાઇન બતાવી દઉં, પછી આના ઓપન ફોટોસ ને વિડીયોઝ તમને બતાવું. જોઈ લ્યો, બધી એકથી એક ડિઝાઇન આવી ગઈ છે. પ્રાઇસ ખાલી ત્રણસો પચાસ રૂપિયા જ રહેવાની છે. તમારે આ ઓર્ડર કરવો હોય ને તો વોટ્સઅપ ઉપર મેસેજ કરો કે ત્રણસો પચાસ વાળી દરબારી સાડી, એટલે અમે તમને આના ફોટોસ મોકલી દેશું. અમારી ઇન્સ્ટાગ્રામ ચેનલ છે શિવ સાડીસ ટંકારા અને શિવ ફેશન ટંકારા. જો તમે એ સબસ્ક્રાઈબ કે ફોલો ના કર્યું હોય ને તો એ પણ તમે ફોલો કરી લેજો. એમાં અમે ઘણી બધી ઓફર લઈને આવીએ છીએ. જોઈ લ્યો, આ દરબારી સાડીમાં બધી ડિઝાઇન એકથી એક હિટ રહેવાની છે. ફેબ્રિક એકદમ સોફ્ટ રહેશે. જેમને પણ દરબારી કલેક્શન જોતું હોય ને એ વ્યક્તિને આ રીલ શેર કરી દ્યો. કપડું એકદમ સોફ્ટ રહેવાનું છે, વેઇટલેસ, પહેર્યું ના પહેર્યું લાગે, ગરમી પણ ના થાય. બધા કલર લાઇટ કલર જ રહેવાના છે, ઇંગ્લિશ કલર. જોઈ લ્યો, બધી એકથી એક ડિઝાઇન આવી ગઈ છે દરબારી સાડીમાં. દરબારી સાડીમાં બ્લાઉઝ નથી આવતું, એ બધી બહેનોને ખ્યાલ જ હોય. જેમને ના ખ્યાલ હોય એમના માટે આપણે કહી દઈએ કે દરબારી સાડીમાં બ્લાઉઝ નહીં આવે. ચાલો હું તમને બે ત્રણ પીસ ઓપન કરીને બતાવું. મુઠ્ઠીમાં પણ સમાઈ જાય ને એવું ફેબ્રિક આવે, હાવ સોફ્ટ. જેમને દરબારી સાડી પહેરવી હોય ને અને લેવી હોય ને એ આ વીડિયો જરૂર જોજો, તમને ડિઝાઇન બતાવી દઉં. એકદમ સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે, પ્રિન્ટેડ કલર કોમ્બિનેશન ખાલી જુઓ, બધું સરસ મજાનું છે. જોઈ લ્યો, આમાં બ્લાઉઝ નહીં આવે એની એક નોંધ લેજો. જોઈ લ્યો, છે સરસ મજાનું. આના ફોટોસ જોઈ છે તો વોટ્સઅપ ઉપર મેસેજ કરી દો કે દરબારી સાડીના ફોટો, એટલે અમે તમને આના ફોટોસ મોકલી દેશું. જેમને પણ વેઇટલેસ સાડી પહેરવી હોય ને એમને આ વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં બેનો. સાવ વેઇટલેસ ફેબ્રિક રહે છે આનું. જોઈ લો, છે બધી ડિઝાઇન હિટ જ રહેવાની છે. આનો ઓર્ડર કરવા વોટ્સઅપ ઉપર મેસેજ કરી દો. આ બધાનું કલર કોમ્બિનેશન ખાલી તમે જુઓ ને ત્યાં જ તમને ગમી જાય એ રીતનું છે. જોઈ લ્યો, આમાં ફોઇલ પ્રિન્ટ રહેવાની છે જરીની. નજીકથી તમને બતાવી દઈ, આ રીતનું જરીનું કામ રહેવાનું છે. આ પણ ખાલી ત્રણસો પચાસ રૂપિયામાં જ આપણે આપણા સબસ્ક્રાઈબરને આપી દેવાની છે.
છે એકથી એક ડિઝાઇન બધી. આ બધી લેવી હોય તો ક્યાં આવવાનું? શિવ સાડી ટંકારા. એડ્રેસની વાત કરું ને તો લતીપર ચોકડીથી ગામમાં અંદર આવો ને, દુવા દ્વાર ગેટ આવે, એનાથી થોડાક આગળ આવો ને એટલે બાલકૃષ્ણની હવેલી આવે ટંકારા. એ બાલકૃષ્ણની હવેલીની સામે જ રહેવાની છે આપણી શોપ. ઓમ પાર્લરની નીચે શિવ સાડીસ રહેવાની છે, ત્યાં તમને આ બધું કલેક્શન મળી રહેશે. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક ને શેર કરી દો. Thank you.